Patan જિલ્લાના શિક્ષણ જગતની અસ્મિતા ફરી એકવાર તાર તાર. શિક્ષણ દિનની પૂર્વ સંધ્યાએ એક શિક્ષકની ગંદી હરકતો ઉજાગર થઈ. રાધનપુર તાલુકાના નાની પીપળી ગામે પ્રાથમિક શાળામાં બની ઘટના. નાની પીપળી પ્રાથમિક શાળામાં શિક્ષકે બાળાઓ સાથે અડપલા કર્યાનો આક્ષેપ. શરમજનક ઘટનાને લઈ શિક્ષણ જગતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. પ્રાથમિક શાળાનો શિક્ષક દિનેશ પરમાર ધોરણ 5ની બાળાઓ સાથે અડપલા કરતા હોવાના આક્ષેપ. તંત્ર દ્વારા ગ્રામજનોની રજૂઆત મળતા હડકંપ મચી ગયો. અડપલા કર્યા હોવાના આક્ષેપ થતા ગ્રામજનોએ શિક્ષકને મેથી પાક ચખાડ્યો. ઘટનાના પગલે ટીપીઓ, ટીડીઓ સહિત તંત્રના અધિકારીઓ ગામમાં દોડી આવ્યા. શિક્ષક દિનેશ જેઠાભાઈ પરમાર રજા પર ઉતરી જતો રહ્યો. શિક્ષક સામે શિક્ષાત્મક પગલાં લેવા માટે ડીપીઓને રિપોર્ટ કર્યો. શિક્ષક સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. AGP News India.